સમાજના આગ્રણી સ્ટેજ પર બેસવા કે ફુલહારથી સ્વાગત કરાવવા નથી બન્યા તેમ તેમનું નિવેદન સામે આવ્યું હતું તૈયારી કરવાની છે કે ચાલ રોજ જે આપણ આમ મારું નામ નંદલાલભાઈ કાળાભાઈ પાંડવ વાટલિયા પ્રજાપતિ વાળાકના આગેવાન અગ્રણી અને માજી પ્રમુખ છે આજે સમગ્ર સમાજ મારા પર વિશ્વાસ મૂકે છે અને હું સમાજના આશીર્વાદથી જ આગળ આવ્યો છું જ્યારે મારા સમાજના એક બાળક ઉપર આવું થયું છે ત્યારે અમે સૂપછાપ બેસતા નથી અમે કોઈ જ્ઞાતિવાદ નથી જ્ઞાતિવાદ કરવા માંગતા નથી તમામ જ્ઞાતિઓ મને એક વડીલ તરીકે માને કોઈ પણ પર્સનલ વ્યૂ હતું કોઈ મારાથી ઓળી લઈ છે એ પણ એ ભાઈ તરીકે મને માની છે પણ આવા સમાજના આવા અસામાજિક તત્વો હોય એને ક્યારે સાવરવા ન પડે આવાને ખુલ્લા પાડી અને જેલ ભેગા મોકલવા પડે મને ખૂબ આનંદની વાત છે કે આજે ગુજરાત સરકાર જ્યારે ભાજપની છે અને આવા ગ્રહ પ્રધાન આપણને મળ્યા છે હંસુભાઈ સંઘવી જેવા એનો ચોખ્ખો ઓપન છે કે કોઈ પણ અસામાજિકને તમારે છોડવા નહીં એમાં અમે કોઈ રજૂઆતો ન કરી છતાં પણ પોલીસ કમિશનર ને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને નકુમ સાહેબ જે છે એસઓજી ના એને પણ હું અભિનંદન પાઠવું છું કે તમે સામેથી બધા ફરિયાદીને બોલાવો છો તો તમારે પબ્લિકને માટે તમે ખૂબ સારું કામ કરી રહ્યા છો તમને ખૂબ અભિનંદન આપું છું હું અમારે આમાં બોલવાનું ન રહે અમે તો તમને અભિનંદન આપીએ તમે આવું સારું કામ કરતા રહો તો લોકો શાંતિથી બેસે હવે આ એટલા ફટકા મારે ઘણા બીજા ગુનેગારોને માર્યા આવું તો તાલિબાનમાં નથી થતું આવા તત્વો તો ક્યારેય છૂટવા ન જોઈએ અને મારો વાટલિયા પ્રજાપતિમાં આવો વ્યક્તિ હોય તો એને આપણે બસાવવાની કોશિશ ન કરાય છોખું કહેવાય પોલીસને આને લઈ જાવ સાલાને અમે આવી છીએ એમ કોઈ આગેવાન એમ કહેતા હોય કે કોઈ વ્યક્તિ એમ કહેતા હોય કે અમે એને કઈ ઓળખતા નથી અને અમે કઈ કરતા ખબર નથી એ બધું વસ્તુ ન હોય તો જ સમાજનો આગેવાન સાસો કહેવાય અને આવા તત્વને ગમે તેમ કરીને ફેંકી દેવા આપણે મને ખબર છે કે જ્યારે ગુજરાતની અંદર પ્રથમ કેશુભાઈ પટેલ મુખ્યમંત્રી બનીને આવ્યા હતા ત્યારે એને પ્રવસન મેં એને ગયો તો અને વરાસામાં સાંભળ્યું હતું કે હું મુખ્યમંત્રી તો પેલો એના માટે બન્યો છે કે મારે ગાંડા બાવળ ઉખેડી નાખવા છે ગાંડા બાવળ ગાંડા બાવળ એટલે હું આ અસામાજિક ગાંડા બાવળ કહેવાય એ ભાજપની નીતિ છે અને આ નીતિની અંદર ગુજરાત અને સુરત શાંત છે ધંધાવાળો માણસ છે આવા શાંતિથી બધાને અને મારો તો પેલું એ જ કામ હું રાજકારણમાં કઈ નહીં ભલે મારો દીકરો રહ્યો એ રાજકારણમાં રહેવા હોયા કરે પણ મારે મારો સમાજ પહેલા હાંસવાનો હું મારા સમાજની સાથે છું અને હું મારા સમાજથી રૂપાળો છું હું કોઈ અરે રાગ વેશ રાખતો નથી કોઈ ધારાસભ્ય હોય કે કોઈ મિનિસ્ટર હોય કે નરે કઈ રાગ મને કહી છે જ નહીં પણ મને મારા સમાજને કોઈ હેરાન કરશે ત્યારે હું કોઈને છોડીશ નહીં એ પણ તમને સેલેન્જ સાથે કહું છું શું કામ અમારો સમાજ વાટલિયા પ્રજાપતિ એક બીજા પ્રજાપતિ એના જેવો કોઈ સમાજ સીધો સાધો નથી અમારા સમાજમાં બે ચાર ટકા છે નિયોય નહીં ના પાડતો પણ હું જયારે મારા સમાજને કોઈ આવું તત્વ કામ કરી જાય ને એમાં હું સહન નહીં કરી શકું મારા જીવનની અંદર આજ છે તો બધાયને ભાઈઓને આજે મીડિયાવાળાએ ઘણું ચમકાવ્યું છે

પ્રોગ્રામ માં જતા હોય જવા જતા હોય બેસતા હોય છા પાણી હારે પીતા હોય પણ કોઈ ને પેલી વાયસા કરવા તો ન જાવ રિપોર્ટર અરવિંદ રાઠોડ જનાદેશ ન્યૂઝ સુરત